આજના વર્ષની શરૂઆતમાં આદરણીય વંદનીય સૌ મહાપુરુષો, વડીલો, આમંત્રિત મહેમાનો, ભાઈઓ અને આ જગતની શક્તિ સ્વરૂપ જેને આપણે વાર વાર વંદન કરીએ એવી બેન દીકરીઓ, ભગવાનને પ્રાર્થના કરીએ કે અમારું નવું વર્ષ ઢોરે માનવી ખેતરવાડીએ નોકરી ધંધામાં એકબીજાથી પ્રેમ ભર્યું રહે, સુખમય બને અને સૌનું જીવન ધન્ય બને એવી પ્રાર્થના કરીએ. 21મી સદીમાં બધાને જ્ઞાનની ખબર પડે છે, અજ્ઞાનની એ પડે છે, દૂધમાં પાણી રેડવાની એ ખબર પડે, તમાકુમાં રેત નાખવાની એ ખબર પડે,
વજન થાય.
અને તારા હાથમાં ઘણાને મંદિરમાં જવાની એ ખબર પડે, ઘણાને માથે દેખડા ઉપાડીને ડેરીહોમાં જવાની એ ખબર પડે, અને ઘણાને વખોમાં વળી કોથળીઓ ઉઠાવવાની એ તારા હાથમાં એટલે હવના ખાતામાં હવ જતું રહે, કોઈ ઉઘરાણી કરતું જ નહીં. દેખડાવાળાને કોઈ ક્યાંય ડેરી હોય છે? અને વખત ડેરીનું બોર્ડ માર્યું બહુ પછી કે દૂધ સાગર ડેરી કે જે ડેરી હોય તે. પછી મંદિર વાળાને મંદિરનું બોર્ડ માર્યો, ઝાલર રાખતા હોય એટલે કોથળિયા વાળાને કોઈ બોર્ડ નહીં, કોઈ નિશાની નહીં, એટલે ફટલીની વસ્તુ જડી જાય. હા, વધારે આયા હોય એને મહેમાન નહીં જડે. એટલા માટે ભગવાને આપણને આ માણસનો જન્મ આપ્યો છે. ખૂબ સુંદર જીવન જીવો, કોઈ ભાઈ તરીકે, કોઈ બેન તરીકે, કોઈ પતિ પત્ની તરીકે. આપણે આપણા જીવનમાં સાહેબ લાખો માણસોથી સંપર્ક રાખીએ, પ્રેમ રાખીએ, અને કોઈક તમારા ભાઈનું પૂછે કે અમારા ભાઈને અમે તો લગભગ 12 મિનિટ બોલતા જ નહીં, ગોમ વાળા ચો બોલાવવાની જરૂર હતી?
બેનો આખી જગતમાં આવો આવો ખમા ખમા દેખડા પહેલા દૂધનો ચા બનાવીને ભણ પણ કે અમારા દેરાણીને અમારા જેઠાણી તો રાગ છે, તો તમારે કનાથી રાગ રાખવો છે? આખી દુનિયાનો રાગ રાખ્યો ને જેનાથી રાખવાનો તેને ના રાખ્યો. એટલે જીવન એવું ટૂંકું સમજવાનું ન ગોઠવો. લાખ ઉપાય ધાન સાહેબ તો મરી ગયા વગર છૂટકો નહીં. 25 લાખ લોકો અંબાજી જતા હશે તો 10 લાખ જાય, 15 લાખ, પણ કોઈને આજે એવી પ્રાર્થના કરી, હે મારી મારી જોગ માયા, હે પાવાગઢવાળી મહાકાળી, ડુંગરવાળી દેવી અંબાજી માં, જો તારામાં હાથ હોય હું 15 દાડા હેડીને આવ્યો હોય તો વળતર મારી હોજવાનું મોઢું ના પાડો. બોલો, એવી જિગ્ગેર કોઈને કાઢી છે આજ સુધી કે એવાની લેણ તમે તો જોઈ કે ભાઈ અરે હોજવાનું મોઢું નાખી દોવાનું અહીંયાની લાઈનમાં છે. અરે એટલે આપણે તો ખૂબ હોશિયાર છીએ, આપણી હોશિયારીનો કોઈ પાર નહીં. પણ હું તો મારા જીવનમાં હવે લગભગ મને 70 વર્ષ જેવો થવા આવ્યા. એ પણ મારી વેદના પણ તમને કહું, મને રાત્રે કાર્યક્રમ કરવાનો કોઈ મોહ નથી. હું કાર્યક્રમ કરવા રાતના આવવાનો નથી. મારું નામ તમે છાપ્યું છે, મારું નામ તમે છાપ્યું છે તો તમારી આબરૂ બચાવવા માટે મારું નામ ન વટાવતા. મારે આવવું છે તો જ હું આવીશ. તમે નામ છાપો, એક વખત મને આવીને મળી ગયો, ફોનમાં કહો મહારાજ આ તારીખે તમે આવજો, એટલે કદાચ તમે હા પાડ્યો હોય અને પછી ના ભાઈ અમે તો કીધું તું ના આયા, આખો પ્રસંગ બગાડ્યો. તારા 1 રૂપિયાના ફોનમાં બગડ્યો. કોઈ નહીં દબાણ નીચે હવે મારા જીવનમાં હું જીવવા માંગતો નહીં. મને ગવર્મેન્ટ પેન્શન આપે છે, મને સિદ્ધપુર લઈ જઈ તો એનું ભાડું આલવાનું છે. એટલે તમે 1 રૂપિયાનો ફોન કરો ને હું તમારાથી બંધાવું ને તમારી બહુ થઈને આવું ને એવું કોમમાં નહીં કરું. મારી ઈચ્છા, મારી મોજ આવશે તો હું આવીશ. એક પૈસો કોઈનો કોઈને પણ મને આલ્યો હોય તો એ કે તમે દોન આલ્યું છે તો આશ્રમમાં આલ્યું, મને આલ્યું.
મને તમે નોકરીના પગાર તરીકે કુદર આવ્યું કોઈ કે હું લેવા આવ્યો? આ દોન આવ્યું છે આશ્રમમાં આવ્યું, તમારા છોકરાનું સારું થવા ઓલે આવ્યું છે અને એ વપરાણું સાઈન જુઓ. તો હું સ્વતંત્ર જીવન પાછળ મારાથી જેટલું જીવાય એટલું સ્વતંત્ર જીવન જીવવા માંગુ, એ તમારે બધાની વિનંતી સાથે કહું છું હો. એટલે તમે મારી આબરૂ હચવાય એવું કરજો. પત્રિકામાં નોમ છાપીને મારી આબરૂની હરાજી ના કરતા. મને મળ્યા નહીં લોકો એવાય પત્રિકાઓ છાપું છું, મારું નોમ હોય. અને પાછા આપણા ભક્તો મારા નજીકના માણસો મને પૂછે, બાપુ તમારું નોમ છે કેટલા વાગે છે? અરે ભાઈ મને ખબર નહીં બાપા, હું આખી જગતમાં હું કોને કહેવા માટે જઉં છું?